દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર ગામમાંથી એક ગંભીર મામલો સામે આવ્યો છે. કલ્યાણપુર ગામની સરકારી પડતર તથા સરકારની માલિકી જમીન ઉપર અનધિકૃત કબજાનો આરોપ લાગ્યો છે. મળતી માહિતી મુજબ સર્વે નંબર 78, 80 અને 82ની સરકારી જમીન ઉપર સંજય કે સચદેવ દ્વારા ગેરકાયદેસર કબજો કરીને મસમોટો રિસોર્ટ ગિરિરાજ ફાર્મ બનાવવામાં આવી હોવાનો આરોપ લાગ્યો છે. આ સમગ્ર મામલે ગામના એક જાગૃત નાગરિક દ્વારા તમામ પુરાવા સાથે જમીનની યાચિકા દાખલ કરવામાં આવી હતી. પ્રાંત અધિકારીએ પણ સંજયભાઈ સચદેવને જમીનના માલિકીના આધાર પુરાવા રજૂ કરવાની સૂચના આપી હતી. પરંતુ મહત્વની વાત તો એ છે કે આજ સુધી પ્રશાસન દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. ફરિયાદીનું કહેવું છે કે તંત્ર દ્વારા કોઈ તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો તેઓએ આ મુદ્દે ઉપલા લેવલે રજૂઆત કરશે. હવે જોવાનું રહેશે કે સરકારી જમીન પર થયેલા આ ગેરકાયદેસર કબજાના મામલે તંત્ર ક્યારે અને કેવી કાર્યવાહી કરે છે. આ મુદ્દે આગળની અપડેટ્સ માટે જોડાયેલા રહો સમય સંદેશ ન્યૂઝ સાથે.
મારું નામ સાજણભા નંગાવા માણેક, ગામ કલ્યાણપુર, અને સામેવાળા વ્યક્તિ છે સંજયભાઈ ખીમજીભાઈ.
તો સાજણભા, સમય તમારો અને સંદેશ અમારો. તો અમે તમારી પાસે આવ્યા છે. તમે જે કલેક્ટરની અંદર અરજી કરી, મામલતદારમાં અરજી આવી ને ગામનું જે સરકારી દબાણ છે એ વિશે તમે જાણ કરી અમને, અમે તમારી પાસે આવ્યા. તમે શું કહેવા માંગશો?
હું એ કહેવા માગું છું કે મારે અરજી કરેલી છે કલેક્ટરમાં 21/2/2025. એ પછી કલેક્ટર સાહેબે અરજી ફોરવર્ડ કરી મામલતદારમાં. મામલતદારે અહીંયા એક એનો માણસ આવ્યો, અહીંયા બધું પંચનામું કર્યું. એ પછી મને એમ કીધું કે તમારે આગળ કાંઈ થશે તો હું તમને ટપાલ દ્વારા જાણ કરવામાં આવશે. એ પછી કાંઈ કર્યું નથી. અને એ પછી મેં અરજી કરેલી છે પ્રાંત અધિકારીને. પ્રાંત અધિકારીને અરજી કરેલી છે 9/5/2025ના બે અરજી કરેલી છે. એમાં પછી એસડીએમ સર બે નોટિસ પણ આપી દીધી છે એ લોકોને. એક એ લોકોને કાગળ રજૂ કરવાની હતી, કાગળ કાંઈ રજૂ કર્યા નથી. અને મારી એટલી સમય સંદેશથી તમને કહેવા માગું છું કલેક્ટર સાહેબને અને પ્રાંત અધિકારીને કે આનું મને સરકારી જમીનમાં દબાણ છે, સર્વે નંબર છે 3 છે, 78 અને 80 અને 82, એ ત્રણ ઉપર કબજો કરેલ છે સરકારી દબાણ. અને ગિરિરાજ ફાર્મ બનાવેલું છે, 5 જેટલા રૂમ છે અને દિવાલ અને ઝાડવા, નારિયેલ એવું બધું વાવેતર કરેલું છે.
તો સાજણભાઈ, આ જે તમે કહો છો અત્યારે દબાણ કરેલું છે, તો તમે કલેક્ટરમાં અરજી કરી, પ્રાંત અધિકારીમાં અરજી કરી, બરોબર છે. તદુપરાંત જો એ લોકો ખાલી ન કરે તો તમે એના વિશે શું પગલાં ભરશો?
હું તો મારી તો એટલી અપીલ છે કે પ્રાંત અધિકારી સારો છે અને કલેક્ટર પણ સારો છે. જો એ કરે તો સારું છે, નકર પછી મારે કોર્ટમાં જવું પડશે. એના સિવાય મારે કાંઈ રસ્તો નથી. અથવા તો ઉપર મારે અધિકારી એના ઉપર હોય ત્યાં મારે અરજી કરીશું.